અંકલેશ્વરના શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસના પ્રથમ શનિવાર નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ તીર્થ ક્ષેત્ર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસના પ્રથમ શનિવાર નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ તીર્થ ક્ષેત્ર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં 100થી વધુ પદયાત્રીઓ જોડાયા હતા. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો સંકટ મોચન હનુમાન દાદાની ભક્તિમાં લીન બને છે, ત્યારે Bharuch જિલ્લાના અંકલેશ્વરના શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસના પ્રથમ શનિવાર નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar જીઆઈડીસીમાં આવેલા એશિયન પેઇન્ટ્સ ચોકડી સ્થિત ભીડભંજન હનુમાન મંદિર ખાતેથી ડીજેના નાદ સાથે આ પદયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી, જેમાં પદયાત્રીઓ ઝઘડિયાના સુપ્રસિદ્ધ તીર્થ ક્ષેત્ર ગુમાનદેવ ખાતે જવા રવાના થયા હતા. આ પ્રસંગે શ્રી શ્યામ મિત્ર મંડળના આગેવાન કે.આર. જોશી, શિવ ભગવાન શર્મા, બજરંગ સારસ્વત, વિરેન્દ્ર શેખાવત, જય ભગવાન બાલારા, પવન સ્વામી અને રાજેશ શર્મા સહિત મોટી સંખ્યામાં શ્રી શ્યામ મિત્ર મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ ગુમાનદેવ મહારાજની યાત્રા અમે દરેક શ્રાવણ માસે આયોજિત છે અને આ યાત્રા શ્યામ મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવી છે. તો અમે બધા ભક્તો ગણ પગપાળા ગુમાનદેવ દાદાની દર્શન કરવા માટે જાય છે ઓર આ બધાની જે કોઈ બાબા માનદેવના ભક્ત છે, બાબા બધાની મનોકામના પૂર્ણ કરે, આ મારી આશા.
આજની યાત્રા એ શ્રાવણ માસ કે નિમિત્તે દર વર્ષે આપણે અહીં Ankleshwar એશિયન પેઇન્ટ ગુમાનદેવ સુધી કાઢવામાં આવે છે શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા. તો બધા ભક્તો આમાં જોડાય છે ઓર બધાની આ વિનંતી છે કે ભગવાન બધાની પ્રાર્થના પૂર્ણ કરે. જય શ્રી રામ.